ચૌદમી જાન્યુઆરી ઉતરાણ પર્વ નિમિતે રાયપુર ખાડિયા વિસ્તારમાં આવેલી બંગલાની પોળમાં લલિતભાઈની હવેલીના ધાબા ઉપર પતંગ ચગાવવા માટે ઢોલીવુડ એટલે કે ગુજરાતી ફિલ્મ હસ્તી જેમ કે અભિનેત્રી ઉષાબેન ભાટિયા, ભાગ્યશ્રીબેન પટેલ અને અભિનેતા સંજયસિંહ ચૌહાણ અને ફિલ્મ પ્રોડ્યુસર રાજભાની ટીમ મેમ્બર્સોએ પધરામણી કરી હતી. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Jaynit Shukla.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. આપ નિહાળી રહ્યા છો Crime Patrolling News, India Time News channel. તેને યુટ્યુબ પર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર ચૌદમી જાન્યુઆરી એટલે નવ ઉત્તરાયણનું પર્વ કહેવાય છે. ઉત્તરાયણનું પર્વ એટલે મકર સંક્રાંતિ. એ મકર સંક્રાંતિ એટલે અમદાવાદ સિટીની કહેવાય અને અમદાવાદ શહેરની પોળો. અત્યારે અમે હાલ બગલાની પોળની અંદર ઊભા છીએ, ત્યાં એક હેરિટેજ મકાન આવેલું છે. અહીં અમદાવાદ સિટીની અંદર અત્યારે હાલ હેરિટેજ બિલ્ડિંગો બની રહી છે અને તેની જાળવણી પણ થાય છે. ત્યારે અહીં ગુજરાતી ફિલ્મ કલાકારો, જેમ કે બોલિવૂડ ફિલ્મ કલાકારો હોય છે, એવી રીતના ગુજરાતી ફિલ્મ કલાકારો, જેને ઢોલીવુડ તરીકે ઓળખવામાં આવે છે, અહીં અમારી સાથે જોડાઈ ગયા છે. એક એવા સેલિબ્રિટીઓ છે, એ બધા તમે જોઈ શકો છો અમારા મીડિયાના માધ્યમથી. તમારું નામ શું છે અને તમે કઈ રીતની અંદર ફિલ્મની અંદર કામ કરો છો અને કેવું કામ કરો છો અને તમારો એમાં કયો રોલ છે?
પહેલાં તો આ ઉત્તરાયણના હિસાબે આખા ગુજરાતમાં અમદાવાદનું ઉત્તરાયણ એટલે એકદમ ફેમસ. જેમાં બી ખાડિયા રાયપુર એટલે લોકો ક્યાં ક્યાંથી આવે, એક એક લાખ, બે લાખ રૂપિયા ભાડા આપે બે દિવસ, એટલે અહીંયા ઉત્તરાયણની મજા માણે. હવે રહી ફિલ્મની વાત, તો અમારું ફિલ્મ હવે ચાર વીસ તારીખે શૂટિંગ ચાલુ થશે. મિટકો the world champion નામ રાખ્યું છે. એટલે એક સામાન્ય માણસની જર્નીથી એની ક્રાઇમની સ્ટોરી આવે છે. ક્રાઇમમાંથી પછી સામાન્ય માણસ બિઝનેસ કરે છે, જેલમાંથી બહાર આવે છે, પછી એ સ્પોર્ટ્સમાં એટલો આગળ વધે છે કે ડિસ્ટ્રિક્ટ કે નેશનલ ત્યાંથી વર્લ્ડ સુધી રમીને વર્લ્ડમાં એકમાત્ર એવો પ્લેયર છે કે જે આખા ઇન્ડિયામાં હજી સુધી ત્રણ ગોલ્ડ લાવનારો એક જ પ્લેયર છે. એના ઉપર આખું મૂવી બની રહ્યું છે અને ચાર પાંચ મહિના પછી કદાચ રિલીઝ થશે, પણ અત્યારે હાલમાં અમારા ખાસ મિત્ર સંજયસિંહ ચૌહાણ, એમનું સોળ તારીખે મૂવી રિલીઝ થાય છે, થતા થઈ ગયું તાતા થઈ. એ દરેક જણને જોવા હું વિનંતી કરું છું. એકદમ કોમેડી, સસ્પેન્સ, આ મજાનું ફેમિલી મૂવી. હવે એમની જોડે વાત કરો આગળ.
શું નામ છે તમારું અને આ ફિલ્મની સ્ક્રિપ્ટ કઈ રીતના છે અને એના ડાયલોગ અમને જરા સંભળાવશો?
હા, બિલકુલ. મારું નામ છે સંજયસિંહ ચૌહાણ અને આને અગાઉ પણ મેં ઘણી ફિલ્મો કરેલી છે. તમે યુટ્યુબ પર તમે નિહાળી શકો છો. મારું નામ સર્ચ કરશો એટલે આવી જશે. અને રહી વાત આ ફિલ્મ તમારી સોળ તારીખે રિલીઝ છે, થતા થઈ ગયું તાતા થયા. હવે તાતા થયા જે શબ્દ છે એ આપણે કદાચ નાના હતા ને આપણે ગામડામાં રાજભા ભવૈયો થતી હતી, તો ભવૈયોમાં આપણે રંગલી રગલી ઊભા કરે અને બે ત્રણ શબ્દો ક્યાં છેલ્લે શું કહે ખબર છે? તા થૈયા
થૈયા
હા, થઈ થયા
થૈયા
થૈયા તા
થયા થૈયા.
તા થઈ.
થઈ
તો એ તા તા થૈયા જે થઈ જતું હોય છે. એટલે કોમન વાત એવી છે કે ત્રણ એવા છોકરાઓ છે જે પૈસા કમાવા માટે જે અલગ અલગ રીતે પ્લાન્સ કરે છે, અને પ્લાન્સમાં એક જે હીરો છે, એટલે કે હું પોતે, તો એના અંદર મગજ એવું ચલાવે છે કે ભાઈ હું કહું એ ખરું, મારા જ આઈડિયા બેસ્ટ છે, હું મારું તો આઈડિયા સારા હોય છે, પણ આઈડિયા કે સક્સેસ થતા નથી હોતા. એટલે કરવા જાય કંઈ ન થઈ જાય બીજું, એટલે થતા થઈ ગયું તાતા થૈયા, એટલા માટે ફિલ્મનું નામ આ રાખવામાં આવ્યું છે.
તાતા થૈયા.
ફિલ્મની સ્ટારકાસ્ટ બહુ સારી છે, ફિલ્મ એકદમ કોમેડી છે, ધમાલ છે કોમેડી, ફેમિલી સાથે તમે એન્જોય કરી શકો એ ટાઈપની ફિલ્મ છે. અને thanks to Gujarati audience કે આજે ગુજરાતી ફિલ્મો આટલી બની રહી છે અને ગુજરાતી ફિલ્મો જો સક્સેસ કરવાનો સૌથી મોટો હાથ છે તો ગુજરાતી ઓડિયન્સ, કે એ લોકો ગુજરાતી ફિલ્મ જોવા જાય છે તો ગુજરાતી ફિલ્મો બને છે. તો જેમ કે અમારા પ્રોડ્યુસર છે, તો આમ છાતી ઠોકીને કહે કે ભાઈ ભલે હવે જેટલા ખર્ચો થવો હોય થાય, પણ ફિલ્મ કરો, બનાવો, તો
બનાવો.
બનાવો.
એ બહુ મોટી વસ્તુ છે અમારા માટે. જેમ કે રાજભા આ વર્ષે બેથી ત્રણ ફિલ્મોનું એમને અનાઉન્સ કરી દીધું છે. મારી આ વર્ષે ત્રણથી ચાર ફિલ્મ આવી રહી છે, ઉષાની સારી ફિલ્મો આવી રહી છે. મારા લલિતભાઈ છે એ પોતે જ ફિલ્મ કરી રહ્યા છે, પોતે પ્રોડ્યુસર છે, હીરો છે, બોલો.
પ્રોડ્યુસર
અને હમણાં જે એમને વાત કરી વર્લ્ડ ચેમ્પિયન વાળી વાત, તો એમની જ વાત છે, એ પોતે જ વર્લ્ડ ચેમ્પિયન છે અને એમના ઉપર જ ફિલ્મ બની છે, એમની બાયોગ્રાફી.
વન ચેમ્પિયન.
આ બહુ બહુ જ મોટી વાત છે આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે કે આવી સારી ફિલ્મો બને છે. અને આ વર્ષે એટલે કે બે હજાર પચીસની વાત કરું તો તમને આઈડિયા નહીં હોય કે ગુજરાતી ફિલ્મોએ બસો કરોડથી વધારે બિઝનેસ કર્યો છે આ વર્ષે. ટોટલી બધી ફિલ્મો થઈને. લાલો તમને યાદ છે, એના પહેલાં બી બે ત્રણ ફિલ્મો એવી આવી કે જે ટોટલી વીસ કરોડ ત્રીસ કરોડ એ ભેગી થઈને આપણે બસો કરોડ ક્રોસ કરતા આપણા માટે ધન્યવાદ છે. જય જય ગરવી ગુજરાત એવું કહેવાનું આમ આપણે છાતી ઠોકી કરીએ કે છ બારમા નંબરે આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી હતી ગુજરાત વર્લ્ડ લેવલ જોવા જઈએ તો ઇન્ડિયા લેવલ, તો એ હવે આવીને સીધા છ નંબર ઉપર આવી ગઈ. તો આનાથી વિશેષ શું હોવું જોઈએ આપણા માટે? હજુ સારી ફિલ્મો બનવું, હજુ સારી મહેનત કરીશું. આપણી ગુજરાતી ભાષા પ્રત્યેનો પ્રેમ જે આપણો વધી રહ્યો છે એ માટે thanks of Gujarati public.
જે તમારી ગુજરાતી પિક્ચર બની રહી છે એનો ડાયલોગ અમને સંભળાવશો સર?
તારો જ.
અમારા ફિલ્મના અંદર ડાયલોગ્સ તો બધા બહુ બધા છે, પણ શાહરુખ ખાન. આના અંદર મારા ટ્રેલરના અંદર જે બતાવવામાં આવ્યો ડાયલોગ, મારી પાસે દસ રૂપિયા હતા ને એ હવે પતી ગયા, એટલે કોઈ બી વાતની માકા બાકા હવે કરતો નહીં, એ સેન્સર કરે. એટલે એ એ રીતે એક ડાયલોગ છે. બીજો છે કે એક મારો ફ્રેન્ડ છે જેનું નામ છે મલિક કરીને, અબુ મલિક. તમે લોકો એને અબુ મલિક કહેતા જ નથી ત્રણે કેરેક્ટરે. હું એને માલિક કહું છું, પેલો આબુભાઈ કહે છે, પેલો અલગ રીતે બોલવા છે ખાન સાહેબ, એ વાત કરે તો પેલો વળી કે ઇન્ડિયન લારી વાળો છે. તો પેલો કે મેરા નામ અબુ મલિક, પેલો કે કોણ? એટલે ઇન્ડિયન લારી વાળો.
અમારી સાથે લાઈન આપણને અમારી સાથે ગુજરાતી ફિલ્મના એક મોટું નામ છે, તે છે રાજભા કરીને જોડાઈ ગયા છે. રાજભા, શું કહેશો ગુજરાતી ફિલ્મ વિશે?
અત્યારના ટાઈમની અંદર સંજયસિંહ ચૌહાણ, જે કે મારા બહુ જૂના મિત્ર છે, આ ફિલ્મને લાવવાનો મારો એનો છે. જ્યારથી હું પ્રોડ્યુસર, જે આપ જોઈ રહ્યો લાલાઓ, ઘણી બધી મૂવીઓ છે અત્યારે બેક એક વીકની અંદર બે બે ત્રણ ત્રણ મૂવી, દર મહિનાની અંદર પાંચ પાંચ છ છ મૂવી રિલીઝ થઈ ગઈ, જે કે એક ટાઈમ એ હતો ગુજરાતી પબ્લિક જોવાની છે. આજે એ બધી ગુજરાતી ફિલ્મ જે વધારે જોવામાં આવે છે હિન્દી ફિલ્મ કરતો, હિન્દી ફિલ્મને તકલીફ પડે છે સ્ક્રીનિંગ માટે. તો એ જ બહુ સરસ મજાનું છે. મારી પણ અત્યારે ક ખ ગ ઘ વીસ ફરવરી એક મૂવીઝ આવે છે, એના પછી અગ્નિ પરીક્ષા આવે છે. અત્યારે શિવમ ફિલ્મનું મુહૂર્ત કરી ચૂક્યો છું, એ મૂવી ચાલી છે. રાજસ્થાનમાં પણ મારી બે movie Tiger of Rajasthan and Om બન્નાની ચાલુ છે કામકાજ. ટાઈગર ઓફ રાજસ્થાન રિલીઝ કરી ચૂક્યો છું. તો બહુ સરસ મજાનું પ્લાનિંગ ચાલુ છે.
અમારી સાથે એક બીજા ફિલ્મ અભિનેત્રી છે, ગુજરાતી ફિલ્મ અભિનેત્રી, એ ઉષાબેન કરીને છે, એ અમારી સાથે જોડાઈ ગયા છે. શું કહેશો ઉષાબેન, તમારું જે ફિલ્મ આવે છે ટૂંક સમયની અંદર કે રિલીઝ થઈ ગયું છે, એના વિશે?
રિલીઝ થઈ ગઈ છે.
હા, તો એના વિશે તમે અમારા દર્શક મિત્રોને કંઈક બે શબ્દો બોલો.
સૌથી પહેલા તો આપણે આજે ઉત્તરાયણ માટે આવ્યા છીએ. એ આપણો ગુજરાતીઓનો સૌથી ફેવરિટ, અમદાવાદીઓનો ફેવરિટ તહેવાર છે અને એ બી જો પોળમાં કરવા મળે ને તો સૌથી આમ મજાની વસ્તુ છે કે પોળમાં ઉત્તરાયણ કરવા મળે અને પોળનું જે વાઇબ છે ફીલ કરવા મળે. હમણાં થોડાક જ ટાઈમ પહેલા મારી મૂવી આવી હતી વિક્રમ નંબર વન, વિક્રમ ઠાકોર સાથે. એ સરસ મજાની બહુ સારી ફિલ્મ ચાલી, ઘણા લોકોએ જોઈ અને અમારા મિત્રોની અત્યારે ફિલ્મો આવી રહી છે. તો મારી એટલી રિક્વેસ્ટ છે કે બધા જ અમારી જ્યાં છે થતા થઈ ગયું તાતા થઈ ગયા, જે બધાના જીવનમાં ચાલતું જ રહે છે રોજે, તો એ મૂવી જોવા જાય. અને અમે રાજભાની ફિલ્મ આવી રહી છે ક ખ ગ, એના સિવાય બેક ટુ બેક ઘણી બધી અમારી ફિલ્મો આવી રહી છે. એમની સાથે એમના પ્રોડક્શનમાં અમે કામ કરવાના છીએ. તો આપણી ઇન્ડસ્ટ્રી ધીરે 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 બહુ આગળ જઈ રહી છે. મારી એવી ઈચ્છા છે કે જેમ બોલિવૂડ, સાઉથ એ લોકોના જે પબ્લિક છે ને ખાલી ને ખાલી એ લોકોની મૂવી જોવે છે, આપણી ગુજરાતી પ્રજા પણ ખાલી ને ખાલી આપણી જ મૂવી જોવે અને આપણી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરે તો હજુ જેમ બસો કરોડ કીધું ને એમ પાંચસો, સાતસો, આઠસો કરોડ આપણી ગુજરાતી મૂવી પહોંચવાની જ છે.
તમારું જે વિક્રમ ઠાકોર નંબર વન આવ્યું એ પિક્ચરનો ડાયલોગ અમને સંભળાવો.
એમાં મારું ડબલ કેરેક્ટર છે, એટલે મારી સામે એક આપણો બોલિવૂડનો વિલન છે, એ આવીને મારી ચોલ તોડવા આવે છે. એટલે હું આવીને એને એવું કહું છું, એકદમ શાંત, એકદમ ગુસ્સામાં છે ને એની સામે આવીને એમ કહું છું કે બોલ બેટા, શું તકલીફ છે તને? એટલે એ મને એમ કહે છે કે તકલીફ તો એ છે કે મારે આ ચોલ તોડવાની છે, આમ છે તેમ છે. મેં કીધું કે તને પહેલા જેણે અહીંયા મોકલ્યો છે ને એ તારા બાપને અહીંયા મોકલ, બાકી તારામાં છે ને આ ચોલની એક પણ કાંકરી ફેરવવાની તાકાત નથી.
આપણો આખો અલગ જ વટ છે એ મૂવીમાં. આમ પણ જિંદગીમાં પણ એવો જ વટ છે જેવો મેં મૂવીમાં વટ કર્યો છે.
પટેલ પોતે સિંગર પણ છે, આર્ટિસ્ટ છે અને પ્લસ મીડિયા કામની મીડિયા લાઇનની અંદર એમણે કામ પણ કરેલું છે અને અત્યારે પણ અત્યારે સિંગરનું કામ કરી રહ્યા છે. રાઈટ, તો તમારે કેવી ફિલિંગ્સ થાય છે? આજે ઉત્તરાયણનો માહોલ છે અને તમે અહીં આવ્યા છો અમદાવાદ સિટીની અંદર રાયપુર બંગલાની પોળમાં એના ધાબા ઉપર હેરિટેજના, તો કેવી ફિલિંગ્સ લાગી રહી છે? અને બીજું શું, પક્ષીઓ અત્યારે પતંગો ચડશે અને પ્લસ ચાઇના દોરી હશે જેની જોડે, તો પક્ષીઓ કપાશે, તો તમને કેવી વેદના લાગશે છે પક્ષીઓ ઉપર કોઈ?
બિલકુલ બિલકુલ, વેદના તો ચોક્કસથી થાય, લાગણી પણ હોય, પરંતુ કહેવાય ને કે ઉત્તરાયણ મારો ફેવરેટ તહેવાર છે. આમ જોવા જઈએ તો નુકસાન તો ઘણું બધું છે, પક્ષીઓને હાનિ પહોંચતી હોય છે, તો આપણે ચાઇનીઝ દોરી કે પતંગનો ઉપયોગ ન કરવો જોઈએ. જો કે પહેલેથી બેન છે, આપણે સૌ કોઈ જાણીએ છીએ, એટલે એ ન કરવું જોઈએ. ખાસ કરીને જે કહેવાય કે કાચનો ઉપયોગ કરતા હોય છે, કાચવાળી જે દોરીનો ઉપયોગ લોકો ઘણા બધા આપણે આટલા બધી મીડિયાના મારફતે આપણે એડવર્ટાઇઝ આપતા હોઈએ છીએ, તેમ છતાં પણ ઉપયોગ કરતા હોય છે, કારણ કે કહેવાય ને કે ભાઈ મારો પતંગ આકાશમાં રહેવો જોઈએ, મારો પતંગ કપાવો જ ના જોઈએ, એ માટે ઘણા લોકો એ ઉપયોગ કરતા હોય છે. પરંતુ ચાઇનીઝ દોરી જે કાચવાળી દોરી કહેવાય છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેનાથી પક્ષીઓને ખૂબ જ હાનિ પહોંચતી હોય છે.
તમારું કોઈ તમારું કોઈ સોંગ હોય તો અમને સંભળાવો, દર્શક મિત્રોને જરૂર સંભળાવો. તમારું કોઈ સોંગ આવ્યું છે?
જી બિલકુલ, હમણાં જ મારું સોંગ આવ્યું છે સથવારો, અને તેની પહેલા નવરાત્રીમાં મારું જંગલ ડાકલા આલ્બમ રિલીઝ થયું હતું, તેને ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. વન લાખ પ્લસ અત્યારે તેના વ્યૂઝ છે. અને અત્યારે સથવારા સોંગની જો હું વાત કરું તો ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. આપે કહ્યું તે મુજબ તેની બે લાઈન સંભળાવું છું, એનો અંતરો સંભળાવું છું. પડ પડ યાદ મને તારી રે સતાવે, વિરહની વે પડી યાદ મને તારી રે સતાવે, વિરહની વેદનામાં નીંદર ન આવે. હું મારા હૈયામાં તું તારા રુદિયામાં હું, મારા હૈયામાં તું તારા રુદિયામાં હું, મારું સથવારું તું તારો સથવારું હું, મારો સથવારું તું તારો સથવારું હું. Thank you.
અમારી સાથે એક બીજા ગુજરાતી ફિલ્મની અંદર કામ કરી રહ્યા છે અને ફિલ્મ અભિનેત્રી અમારી સાથે જોડાઈ ગયા છે, એ પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને પોતે ગુજરાતી ફિલ્મની અંદર મેકઅપ આર્ટિસ્ટનું પણ કામ કરે છે, મેકઅપ આર્ટિસ્ટનું કામ કરે છે અને એની સાથે અમારી જોડે એવા એક મોડલ છે, એ મોડલ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. તો કેવી લાગણી અનુભવાય છે આજે ઉત્તરાયણનો જે માહોલ છે, બધા ફિલ્મ કલાકારો, સેલિબ્રિટી હાજર થયા છે? તો
સુંદર લાગી રહ્યું છે. અમદાવાદની પોળ એટલે
અમે તો મોસ્ટલી એ જ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોયેલું અને જે આ પોળો આજે ખૂબ સુંદર લાગી રહ્યું છે, ખૂબ મજા પડી રહી છે. સાથે ઘણા મહાનુભાવો સાથે મુલાકાત થઈ છે અને આ સમયને હું ખૂબ એન્જોય કરી રહી છું. સાથે એક મેસેજ પણ છે કે પતંગોની ઉડાન પણ છે, તો મોજ પણ કરજો અને પક્ષી પ્રેમી હોય તો સાચવજો. અને બધા આજે જે મૂવીઝ રિલીઝ થવાની તૈયારી થઈ રહી છે તો એનો સાથ પણ આપો.
શું નામ છે તમારું?
માયા દેસાઈ. માયા દેસાઈ.
અને અમારી જોડે એક મોડલ છે, તે પણ અમારી સાથે છે. શું નામ છે તમારું અને ઉત્તરાયણ વિશે શું કહેશો?
મારી દીપિકા મેઘવાળ. ઉત્તરાયણમાં બહુ સરસ એન્જોય કરી રહ્યા છે, બધા ફ્રેન્ડ્સ છે, બહુ મજા લઈ રહ્યા છે. પતંગો સાથે સાથે બધાની દિલની તાર બી જોડાયેલી છે, તો બધા દિલના બી પતંગ આમ ફેંક્યા કરો અને બહુ સરસ આમ મજા આવે છે. ગુજરાતની આ પોળ છે, અહીંયા પહેલી વાર હું તો આવેલી છું, પણ મને ઘણો આનંદ થયો અહીંયા આવીને બધા જોડે મળીને પતંગ ઉડાવીને. Thank you so much.